ઝડપથી પહોંચવાનો પ્રયત્ન કરજો. થોડા કોન્ટેક્ટમાં રહેજો, બરોબર? કે અમે તો છીએ જ સર, અમે ક્યાંય નહીં જશે, અમે અહીંયા છીએ જ. ઓકે. ના ના ના.
રાત્રિના ઘોર અંધકારમાં પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે કોઝવેમાં ફસાયેલ કારમાં સવાર લોકોને બચાવવા 108 મહિલા કર્મચારી સહિત પોલીસ દ્વારા રેસ્ક્યુની કામગીરીના દ્રશ્યો અમરેલી જિલ્લાના બાબરા પંથકના છે, જ્યાં બાબરા પંથકમાં પડેલા અનરાધાર વરસાદથી બાબરાના નાની કુંડળ ગામે કોઝવેમાં એક અર્ટિગા કાર તણાઈ હતી. ધસમસતા પ્રવાહ વચ્ચે કાર તણાઈ ગઈ હતી. કારમાં બે પુરુષ સહિત એક બાળક સવાર હતું, જેઓ મધ્યરાત્રિએ પોતાનો જીવ બચાવવા ગાડીના કાચ તોડી ગાડીના બોનેટ પર બેસી ગયા હતા અને મદદ માટે ગુહાર લગાવી રહ્યા હતા. બસ ત્યારે જ 108, ફાયર બ્રિગેડ અને પોલીસ પરિવાર માટે દેવદૂત બનીને આવી અને રાત્રિના ઘોર અંધકારમાં પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે રેસ્ક્યુ કરી ભારે જહેમત બાદ તમામ લોકોનો જીવ બચાવ્યો હતો. ત્યારે મધ્યરાત્રિએ પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે કરાયેલ રેસ્ક્યુ ઓપરેશનના દ્રશ્યો હાલ સામે આવ્યા છે. મળતી માહિતી મુજબ કલ્પેશ ચૌહાણ, તેમનો દીકરો અને અન્ય એક મિત્ર બાબરાથી રાજકોટ જતા હતા, ત્યારે બાબરાના નાની કુંડળ ગામે આવેલ કોઝવે નજીક કાર પાણીના પ્રવાહમાં તણાઈ હતી.